Chalala ગાયત્રીધામ ખાતે પચાસ થી વધારે દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા. તાલુકાના ચલાલા ખાતે આવેલ ગાયત્રીધામ દ્વારા બસો બ્યાસીમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના પચીસ ગામોથી વધારે લોકો દ્વારા કેમ્પમાં લાભ લેવામાં આવ્યો હતો. જેમાં આંખને લગતી સારવાર તેમજ દાંત વિભાગના દાંતને લગતી સારવાર, જેમાં કે દાંત કાઢવા, બત્રીસી બનાવવી, સિમેન્ટ ભરવી, આ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં મોતિયાના ઓપરેશન માટે તમામ દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ હતા. જેમાં સમગ્ર આયોજન ભારત સરકાર દ્વારા સન્માનિત કરેલ તેવા મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા રાખવામાં આવેલ. જેમાં આ કાર્યક્રમમાં ગાયત્રીધામના વડા ડોક્ટર રતિદાદા દ્વારા તમામ વ્યક્તિઓને આશીર્વાદ આપી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ હતા. જેમાં તમામ દર્દીઓને ભોજનની વ્યવસ્થાઓ કરેલી હતી. જેમાં પચાસથી વધારે દર્દીઓ ઓપરેશન માટે મોકલવામાં આવેલ હતા.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા દર મહિનાના બીજા બુધવારે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ કરવામાં આવે છે. આ બસો ને બ્યાસીમો કેમ્પ હતો. એની અંદર સવારથી દર્દીઓ dhari તાલુકાના, amreli જિલ્લાના વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત હતા. બધાને સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરી અને તપાસવામાં આવ્યા. દર્દીઓને સર્વરોગની અંદર બધી દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવી. તાવ, માથું, શરદી, ઉધરસ, પગ, ડાયાબિટીસ, પંદર દિવસની દવા બધાને ફ્રીમાં આપવામાં આવી. સાથે સાથે દંતયજ્ઞ હતો, એની અંદર લોકોને દાંત કાઢી દેવો, ચાંદીપુર દેવી અને સરસ મજાની સારવાર બધાને આપવામાં આવી. અને નેત્રયજ્ઞની અંદર વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો. આંખ તપાસ કરવામાં આવી અને બધાને દવા, ટીપા પણ ફ્રીમાં આપવામાં આવ્યા અને રાજકોટ મુકામે વિશાળ સંખ્યામાં મોકલવામાં આવ્યા અને બધાને મોતિયો ઉતરી જશે અને સાથે સાથે દવા, ટીપા બધું ફ્રીમાં આપવામાં આવશે. ચલાલા મુકામે બધાને ભોજન પ્રસાદ જમાડીને મોકલવામાં આવ્યા હતા. તો આ બધાના ખૂબ અંતરના આશીર્વાદ આ સંસ્થાને મળે એવી વેદ માતા ગાયત્રીને પ્રાર્થના.